કોણ કે તમારી બોક જાવી છે? તમારો
શું જોવેશ?
તમારો બોક જાવી.
બોગ <laughs> બ્લોગ, મારો બ્લોગ જોવેશ તું ઘરે?
મારા બાબાની ચેનલની
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
કેમ છો મિત્રો? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને વાગી રહ્યા છે અત્યારે સવારના સાડા છ અને જો આપણે થઈ ગયા છીએ હવે રેડી. અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે જો સવાર સવારમાં સરસ મજાના દીવાબત્તી થઈ ગયા છે. હવે સવાર સવારમાં છે ને આટલું બધું દૂધ પીને કહેવાય ને આમ પેટ તડામ તૂડ થઈ જાય છે, બોલો. અને હવે છે ને આપણું મારું રોજનું કામ બ્લોગ અપલોડ કરવાનું, કારણ કે બ્લોગ અપલોડ નહીં થાય ત્યાં સુધી આપને મળશે નહીં. તો બસ કરી દઈએ આપણે પબ્લિક. થઈ ગયા છે પોણા સાત, તો નીકળીએ હવે આપણે સ્કૂલે જવા માટે. તો બસ હવે ગાઈઝ આપણે પહોંચી ગયા છે અને સવા સાત જેવું થઈ ગયું છે. જો કે આજે મારો બહુ બહુ જ લેટ થઈ ગયું છે. ફટાફટ આપણે હવે પહોંચીએ. તો બસ આપણે છે ને સ્કૂલ ખતમ કરીને પછી મળીએ. પણ ત્યાં સુધીમાં જો તમે ચેનલ પર નવા છો અને સબસ્ક્રાઈબ નથી કરેલું તો ફટાફટ જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તો ચલો ફટાફટ આ કામ કરી દો અને પછી આપણે છે ને સ્કૂલ ખતમ કરીને ફરીથી મળીએ.
Two thousand years later.
થઈ ગઈ છે છુટ્ટી અને મેં તમને કીધું હતું કે સબસ્ક્રાઈબ જલ્દીથી કરી દેજો, તો કર્યું કે નહીં મને પાછું કહેજો હો, કોમેન્ટમાં કહી દેજો, કંઈ વાંધો નહીં. તો ચલો હવે ફેમિલી જઈએ, નીકળીએ ઘરે જવા માટે. સરસ મજાનો તડકો આવી ગયો છે, સનલાઇટ થઈ ગઈ છે. અને જો કે આજ તો આવ્યું જ છે વાતાવરણ, સવારે બી કંઈ વરસાદ જેવું હતું જ નહીં. નીકળીએ ફટાફટ આપણે ઘરે જવા માટે. તો જો ધીરુભાઈ આવી ગયા છે આપણા ઘરે. ને ધીરલું ધીરુભાઈના મમ્મી ગયા છે બહાર અને ધીરુભાઈ રહેતા નતા એટલે ભાઈને લઈ આવ્યા આપણે રમાડવા. અને જેવો ફોન ચાલુ કરે ને બ્લોગ ચાલુ કરે, ધીરુભાઈની સીધી નજર છે ને ફેમિલી ગઈ ફોનમાં. નહીં ધીરુ? હવે નીચે જોવે છે, મારો ડ્રેસ જોવે છે ધીરુ. એ ધીરુ, આ કોણ છે? જો તો કોણ છે? ધીરુ છે અંદર. લક્ષુભાઈ ટ્યુશન માટે જગાડે ને બીટુ લઈને આવી ગયા. શું છે દીકો?
ફોટા લગાડવાના છે.
ફોટા લગાવવાના સ્કૂલમાંથી આપ્યું છે?
અહીંયા બાના, અહીંયા અહીંયા પપ્પાના અને અહીંયા મારા.
ઓકે, અહીંયા મમ્મીનો, અહીંયા પપ્પાનો અને અહીંયા તારો, એવી રીતે છે બીટુ. લક્ષુભાઈ ખાલી એમ કહીએ ને સૂતો હોય કે ટ્યુશનમાં જવાનું છે, ચલો જાગોમાં દીકો, એટલે તરત ભાઈ ઊભો થઈ જાય. અને આમાં શિવબા હોય ને તો એ તમે કઈ કઈ થાકો ને તો હું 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 એમ જ કરતી હોય, એ ઊભી થાય જ નહીં. વાગી રહ્યા છે અત્યારે સાડા ત્રણ અને જો આપણે ઘરે આવી ગયા છે આપણા ભાઈલાના મહેમાન, એટલે કે આપણા ભાભુ જ. અને જો આ બે ઢીંગલીઓ. મોક્ષા તું ક્યાં આવી?
બાબાન ઘરે.
બાબાન ઘરે. ઓ, અને તું પ્રેક્ષુ નહીં?
હું બાબાન ઘરે.
તું બાબાન ઘરે. મમ્મીને ગયા છે બાબુને લોકોની સાથે છે ને અત્યારે અહીંયા બાજુમાં મકાન ને બધું જોવા માટે. અને જો આપણા બે કહેવાય ને લક્ષુન શિવની જેમ જ છે બંને, તરત ફોન લઈને બેસી ગયા. જો કે ફોન લઈને બેસાડે ને એટલે એકની એક જગ્યાએ બેસી રહે. આપણે કામ હોય ને મોટાને એ પતી જાય અને છોકરા આમ નામ બેસી રહે ફોનમાં ને ફોનમાં. જો આ બેન આયા. શું થયું બંનેને? હમ ફોન બંધ થઈ ગયો બેટું? ઓ લ્યો, લાવ બે ખોલી દઉં. પાસવર્ડ છે, હમણાં મમ્મા આવે ને એટલે ખોલી દેશે હો. મોક્ષુ, એ પ્રેક્ષા, એક વાત કહું તને, અહીંયા આવતો. જો બેન તરત આયા હો. તું સ્કૂલે જાસ? હે, શેમાં ભણે છે? નર્સરીમાં?
એબીસીડી ને કોમ્પ્યુટર.
હે,
કોમ્પ્યુટર. તમારી બોક જાવી છે. તમારો તમારો બોક જાવી.
શું જોવેસ? બોગ બ્લોગ, મારો બ્લોગ જોવેસ તું ઘરે? ઓકે, તો કાલે જોજે હો, તું આવીશ બ્લોગમાં. અને તું જોવેસ? જોઈન્ટ ફેમિલી કે તમારો બ્લોગ જોઈએ છે. એ બ્લોગમાં શું બોલીને કઈ સમજણ ના પડી, પણ મજા આવી ગઈ સાંભળવાની. મને આ નાના છોકરા આવું કંઈક કાલું કાલું બોલતા હોય ને સાંભળવાની મજા આવે. કે તો ફેમિલી હાય,
ફેમિલી હાય.
મારી બાબાની ચેનલને સબસ્ક્રાઇબ કરજો,
મારા બાબાની ચેનલને
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
ફેમિલી મજા આવી ગઈ હો મને તો. નાના છોકરા જોડે મારે ખબર નહીં બહુ મસ્ત સેટ થાય ને મને બહુ ગમે. હે પ્રેક્ષુ, તાર બોલવું છે? બોલવું છે? નથી બોલવું? એ થોડીક છે ને ઓછું બોલે એમ છે એટલે એ નહીં બોલે, પણ અમારો નહીં એ મોક્ષુ અને આ પ્રેક્ષુ બેયનું નામ સેમ સેમ છે ને મને બહુ કન્ફ્યુઝ થઈ જવાય છે. આપણે નાના હતા ને ત્યારે તો આવું બધું બોલવાનું જ નતું આવડતું ને અત્યારે કેવું, હું તમારો બ્લોગ દરરોજ જોઉં છું, એમ રોજ જોઉં છું. મને આમ તો જ્યારે જોઉં ને ત્યારે ઘણા બધા રિલેટિવ્સમાં મળે ને એટલે બધા લોકો એવું કહેતા જ હોય કે અમે તમારા બ્લોગ જોઈએ છીએ. અમુકને તો હું ઓળખતી બી નથી, અમુક નહીં, આમ તો ઘણા બધા એવા હોય છે જેને હું નથી ઓળખતી, પણ એ બધા મને ઓળખે છે. હવે ખબર નહીં કેમ બ્લોગ જોતા હોય એટલા માટે કે પછી પહેલાથી જ ઓળખતા હતા, કંઈ ખબર નથી. જેટલા બી લોકો છે ને મારો બ્લોગ જોવે છે, મને ઓળખતા હોય કે ના ઓળખતા હોય, બધાનો દિલથી આભાર. અને બીજી વાત એ કે બ્લોગ જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરેલું તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વાગી ગયા છે હવે સાંજના પાંચ અને જો મમ્મીને લોકોએ તો ચા નાસ્તો કરી લીધો છે અને મને પણ આજે લાગી ગઈ છે ભૂખ, કારણ કે બપોરે આપણે જમ્યા નતા. તો જો આપણે બનાવી છે બ્રેડ જામ, તો આવી જાઓ હવે.
તો વાગી રહ્યા છે અત્યારે આઠ અને જો અમારા લક્ષુભાઈ ને શિવુબા બંનેને છે ને ફરમાઈશ હતી કે પાસ્તા ખાવા છે. શિવુબા, પાસ્તા બનાયા? હે, કોને બનાયા ખબર છે? કોને?
તમે.
હા, ખબર છે. અને તને ખબર હતી પેલું? તારું તો મોઢું બગડ્યું. જો બે બેસી ગયા છે પાસ્તા ખાવા માટે. કેવા બને એમ તો કહો ફટાફટ.
મસ્ત.
સાચું કેજો. હા, અને તમે ભાઈ, તને કેવા લાગ્યા? મસ્ત ને? હા, અમારા ભાઈ તો કંઈક વિચારમાં જ ખોયેલા રહે છે. સારું, ત્યારે જમી લો બંને, બીજું શું? તો ગાઈઝ, હવે છે ને વાગી રહ્યા છે સાડા આઠ અને આજે અમારા ભાભીનો છે બર્થડે. તો જીનલ ભાભીના બર્થડેના સેલિબ્રેશન માટે જો બધા જ ભેગા થયા છે, તો ચલો સાથે કેક કટિંગ કરીએ. એ લક્ષણ પકડ્યો. લક્ષણ, કઈ વાંધો નહીં, ઘરે જઈને ધોઈ નાખજો. બસ બસ, તેવું બહુ ના બગાડીશ. આ જો આખે આખું ભાભીએ ખાલી કરી દીધું. અને આ જો, શરમ કર શરમ. હવે અવડા અમથા પેટમાં કેટલું હમાય તારે?
આવું બધું તો હમાય.
હા, આવું બધું બહુ હમાય છે ને.
શાક રોટલી તો
શાક રોટલી ના હમાય. ધોઈ નાખો બર્થડે ગર્લ.
બટેકા કે માથું.
એ જ મોટા મોટી ગિફ્ટ નહીં. મિત્રો, આજનો આ બ્લોગ આપને કેવો લાગ્યો મને લાઈક, શેર, કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. તો ત્યાં સુધી જય માતાજી.